અડદિયા શબ્દ સાંભળતા જ લોકોના મોઢામાં પાણી આવી જાય. તેમાં પણ હાલમાં શિયાળો ચાલી રહ્યો છે, એટલે કે અડદિયાની સિઝન ચાલી રહી છે અને આ સિઝનમાં પ્રખ્યાત જેલમાં શુદ્ધ ઘી અને ડ્રાયફ્રૂટ્સથી બનતા અડદિયા મળી જાય તો મજા જ પડી જાય. પરંતુ જેલમાં અડદિયા, આવો પણ સવાલ થતો હશે. તો તમને જણાવી દઈએ કે રાજકોટની જેલમાં બનતા અડદિયા ખૂબ જ પ્રખ્યાત છે. દર વર્ષે લાખો રૂપિયાના અડદિયા કેદીઓ બનાવીને વેચાણ કરે છે. ગત વર્ષે દસ લાખ રૂપિયાના અડદિયાનું વેચાણ કરાયું હતું. તેમજ હજુ તો શિયાળાની શરૂઆત છે, ત્યાં જ હાલમાં પણ ચાર લાખ તેતાલીસ હજાર એકસો રૂપિયાના અડદિયાનું વેચાણ કરાયું છે.
अ, ये स्पेशल विंटर स्पेशल है जैसा कि आपने बताया, और गत वर्ष इसका उत्पादन तीन हज़ार तीन सौ तिहत्तर जितना था, जिसमें हमने सेल करी है दस लाख तिहत्तर दस लाख सेवेंटी नाइन थाउजेंड की। और इस साल छः बारह से बीस बारह के बीच ही हमने चार लाख तैंतालीस हज़ार एक सौ रुपये की सेल कर दी है। ये सेल अपने एक तो सेल हाउस और बाहर सेल होता है। दस साल से अड़दिया बना रहे हैं कैदी, और बाकी बहुत सारा बेकरी विभाग में अगर आप जाएंगे तो छब्बीस तरह के आइटम यहाँ पर के कैदी बनाते हैं।
આમ અત્યારના અડદિયા જે શિયાળાની સિઝનમાં ચાલુ કરે છે, હાલ હજાર કિલોની આસપાસ અમે બનાવી દીધા છે અને બહુ જ વેચાય છે અડદિયા અમારા અહીંના જેલના પ્રખ્યાત છે. લોકો તરફથી ખૂબ જ સારો પ્રતિસાદ મળેલો છે અને ખૂબ જ વેચાણ થાય છે અમારો અડદિયાનું. જેલમાં આ એક્ટિવિટી જે થઈ રહી છે બહુ ખૂબ જ સારી થઈ રહી છે અને ઉદ્યોગ પણ ખૂબ જ સારા ચાલી રહ્યા છે. અડદિયા સિવાય પણ અલગ અલગ સિઝનમાં અલગ અલગ વસ્તુ બનાવવામાં આવે છે અને ફરસાણ પણ બધું વેચાય છે અહીંયા. ભાવનગરી ગાંઠિયા, ફૂલવડી, ચવાણું, સેવ મમરા, ફરસી પૂરી, શક્કરપારા, દરેક વેચાણ બધું પ્રકારનું વેચાણ પણ થાય છે. સાથે અમારી સાથે બીજા પંદર કેદીઓ જે છે એ બેકરી ડિપાર્ટમેન્ટમાં છે અને કામ સંભાળે છે.